દિવસે સોનાની ખરીદી માટે શુભ માનવામાં આવતું હોય છે, ત્યારે શાસ્ત્રોમાં કરાયેલા ઉલ્લેખ મુજબ આજના દિવસે કોઈપણ વ્યક્તિ સોના ચાંદી જેવી કિંમતી ધાતુની ખરીદી કરે તો વૈભવમાં પણ સતત વધારો થતો હોય છે. સોના ચાંદી રૂપે તેમના ઘરે આવેલું ધન સતત વૃદ્ધિ કરે અને આર્થિક રીતે આવનાર દિવસોમાં પ્રગતિ પણ કરે. તાજેતરમાં શહેરમાં ગુજરાતનું સૌથી પહેલું ગોલ્ડનું એટીએમ મૂકવામાં આવ્યું, જેમાં ગ્રાહકો પોતાને ખરીદવું હોય એ મુજબના સોના અને ચાંદીના સિક્કા ખરીદી શકે છે. એટીએમ ગોલ્ડ મશીનમાંથી જે કરંટ સોના ચાંદીનો ભાવ હોય એ મુજબ ખરીદી થાય છે. ઘણા કસ્ટમર્સ સીધા ગોલ્ડ એટીએમ પરથી સોનાની ખરીદી કરતા જોવા મળ્યા. આજ દિન સુધીમાં ગોલ્ડ એટીએમમાંથી ગ્રાહકો એકસો ચાલીસ ગોલ્ડ પીસ, બસો સિલ્વર પીસની ખરીદી કર્યાનું પણ જાણવા મળે છે. આ વિષય પર જ્વેલર્સ દીપ ચોકસીએ જણાવ્યું કે આ વખતે ગોલ્ડના ભાવોમાં ઉછાળો જોવા મળે છે, પરંતુ અક્ષય તૃતીયાના દિવસે અમારો અનુભવ એવો રહે છે કે ગ્રાહક પોતાની પરંપરા મુજબ સોનું ચોક્કસપણે ખરીદે છે. કસ્ટમર ગયા વર્ષની સરખામણી આ વખતે પણ એટલા જ હોય, પરંતુ ખરીદી શક્તિ ઓછી થયેલી જોવા મળી હતી. જેઓ દસ ગ્રામ ખરીદતા હોય તેઓ આઠ કે સાત ગ્રામ ખરીદતા જોવા મળ્યા હતા. ગ્રાહકોની સંખ્યામાં ઘટાડો હાલ નથી જોવા મળ્યો.
ડી ખુશાલભાઈ જ્વેલર્સ, વેસુ ખાતેથી દીપકભાઈ ચોકસી વાત કરું છું. અ, આ અખંડ મુહૂર્ત અક્ષય તૃતીયાનું મુહૂર્ત માનવામાં આવે છે. લોકો આજના દિવસે ખૂબ સારા પ્રમાણમાં ખરીદી કરવા માટે અમને લોકોને આગળથી ઓર્ડર પણ આપેલા હતા અને આજે સવારે અમે સાડા સાત વાગ્યાથી શોરૂમ ઓપન કરેલા છે અને કસ્ટમર કન્ટિન્યુઅસ ખરીદી કરી રહેલું છે. ગોલ્ડ, સિલ્વર, ડાયમંડ, પ્લેટિનિયમ દરેક વસ્તુમાં આજની ખરીદી ખૂબ જ સારી થઈ રહી છે.
ગત વર્ષનો ભાવ શું હતો, આ વર્ષે શું છે?
ગ- ગત વર્ષમાં જોવા જઈએ તો ગઈ વર્ષમાં લગભગ અંદાજિત પાસઠ હજાર રૂપિયા જેવો સોનાનો ભાવ હતો દસ ગ્રામનો, જે આ વખતે નવ્વાણું હજાર રૂપિયા પર દસ ગ્રામનો ભાવ છે. અને ચાંદી અ, ચાંદીમાં લગભગ અંદાજિત પાસઠ હજારથી સિત્તેર હજાર રૂપિયા વચ્ચે પર કેજીનો ભાવ હતો, એ અત્યારે નવ્વાણું હજાર રૂપિયા પર કેજીનો રેટ છે. એટલે ઓવરઓલ જોવા જઈએ તો આ વર્ષે ત્રીસથી ચાલીસ ટકા જેવો જે ઉછાળો આવ્યો છે એ ઉછાળા અ, અત્યારે અ, ગત વર્ષની સરખામણીમાં જ છે. અને કસ્ટમર ગણતરીમાં લઈએ તો કસ્ટમર જે દસ ગ્રામ સોનું ખરીદી રહેલું હતું એ આજે પાંચ ગ્રામથી છ ગ્રામ સોનું ખરીદી રહેલું છે. ઓવરઓલ જ્વેલર્સનું જે પોતાનું કન્ઝમ્પશન ગોલ્ડનું જે છે એ આ વર્ષે થોડું ઓછું થઈ રહ્યું છે.
આપણે અક્ષય તૃતીયાના દિવસે પરંપરા છે કે આપણે સોના ચાંદીની ખરીદી કરીએ છીએ. વર્ષોથી આ પરંપરા મારે ઘરે ચાલતી આવે છે, તો હું આજે સોનાની ખરીદી કરવા આવી છું. ભાવ તો ઘણા વધી ગયા છે પહેલાં કરતાં, પણ આપણે જે શગુનનું લેતા હોય એટલું તો લેવું જ જોઈએ.
કેટલું સોનું ખરીદી કર્યું છે અને કઈ રીતના ભાવ વધારો?
મેં તો હમણાં એક પેન્ડન્ટ સેટ જોયો છે, તો એની ઈચ્છા છે અને ભાવ હમણાં જ બાવીસ કેરેટના થઈ ગયા છે એટી એટ થાઉઝન્ડ જેટલા, તો એ હિસાબથી ઓછી ખરીદી થાય, પણ દર વર્ષે કરીએ છીએ એટલે આ વર્ષે બી કરું છું.
ભાવમાં સતત વધારો થઈ રહ્યો છે, હવે એને લઈને શું?
ભાવમાં વધારો તો બહુ થઈ ગયો છે અને આપણે જેટલું લેવું હોય એના કરતાં ક્વોન્ટિટી ઓછી થઈ જાય લેવાની, પણ આપણે સોનું દર વર્ષે લઈએ છીએ. સોનું લક્ષ્મીનું સ્વરૂપ છે, તો આ વર્ષે બી એવી રીતને જ હું સોનું લેવાય.
કસ્ટમર તરીકે શું માંગ કે ભાવમાં ઘટાડો થવો જોઈએ?
ભાવમાં ઘટાડો તો બધાને જ જોવે છે, સોનાની ખરીદી કરવી છે, પણ હવે જોઈએ જેવી રીતના ભાવ જેવા થતા જાય એવી રીતના, પણ જેટલું જલ્દી હમણાં લઈ લે એટલું સારું, કારણ કે સોનાના ભાવ તો વધવાના જ છે.
जी, जैसे कि आज अक्षय तृतीया है और अक्षय तृतीया को हम बहुत शुभ दिन मानते हैं, तो उसी को देखते हुए हम गोल्ड खरीदने आए हैं। जैसे हमारी फैमिली की परंपरा जो चल रही है कि हम हर अक्षय तृतीया पे गोल्ड खरीदते हैं, तो उस हिसाब से हम खरीदने आए हैं। पर जो हम देख रहे हैं कि गोल्ड का भाव इतना बढ़ गया है, तो हमारा भी एक पर्टिकुलर बजट है, बजट के हिसाब से हम खरीदेंगे। अ, थोड़ा कम खरीद पाएंगे, कम नहीं, कम तो कम, पर हम गोल्ड जो हमारी परंपरा के हिसाब से हम खरीदते हैं वो हम आज ज़रूर खरीद के जाएंगे।
भाव में बढ़ोतरी होती जा रही है, तो क्या कहोगे, भाव में तो बढ़ोतरी हो रही है, क्या खरीदी की है?
अ, भाव तो दिन प्रतिदिन बढ़ते जा रहे हैं, कम होने की कोई उम्मीद लग नहीं रही है। पहले भी जब जितना होता था हमें वो ज़्यादा ही लगता था, और भी अब हम आगे देखते जाएंगे तो वो बढ़ते ही जाएगा। पर अपने बजट के हिसाब से हम खरीदेंगे। जैसे कि आज मुझे एक पेंडेंट सेट खरीदना है गोल्ड में, तो हम वो खरीदेंगे अपने हिसाब से, अपने बजट के हिसाब से।
Bureau report, Channel Eye Witness.